મજાની આપણી દાળ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાના આપણે ઊભા થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. આજ આખી રાત વરસાદ આવ્યો જો. અત્યારે છે ને હાવ ધીમો પડી ગયો છે ને, આખી રાત તો છે ને ફૂલ હાવ નેવા ધરાયો હતો. આપણે છે ને આ ટાંકામાં છે ને પાણી પણ વરસાદનું ભરી લીધું છે. અમારા બા છે ને અત્યારમાં ભાખરી બનાવે છે. તો આપણે પેલા નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી બહાર રાઉન્ડ મારવા જઈને કેવો કેવો વરસાદ આવ્યો એ તમને હું બતાવીશ. તો આ છે ભાખરી ને આ છે ચા. તો ભાખરી ને ચા બે ગયા છીએ આપણે નાસ્તો કરવા. તો પેલા અત્યારમાં પોરમાં નાસ્તો કરવો પડે ને. આજ છે ને મારે મોડું ઊભું થવાનું, અત્યારે સાડા નવ વાગી ગયા. અને આખો દી આ વરસાદ હતો ને, ટાઢું ટાઢું વાતાવરણ હતું ને હું ગાય વાત કરી સાડા નવ વાગી ગયા. તો આપણે ઊભા થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો આપણે ફેમિલી નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. અત્યારમાં શાન ભાખરી લેવો ને મારા બા છે ને એ અત્યારમાં નાસ્તો કરે છે. જુઓ તો એ નાસ્તો કરી નાખે. જો કેળા, દાડમ એવું બધું, શાન રોટલી ને ભાખરી ને એવું બધું આપણે નાસ્તો કરી લીધો છે ને. હવે થોડોક વરસાદ પણ વધી ગયો છે. તમે જુઓ, આમ જોવો ને તો થોડો થોડો છે ને વરસાદ પણ વધી ગયો છે. તો આપણે બહાર આટો મારતા જઈએ. કેમ આજ મોડા થઈ ગયા ને આટો મારવા નથી ગયા ને તી, નકર આપણે આટો મારવા તો ડેલી જવું પડે. ફાઇનલી તો આપણે પૂગી ગયા છે બીજા ઘેરે ને વરસાદના જુઓ આ ટાઈપનું હાવ ફૂલ વાતાવરણ છે. મારા દાદાની ઘેરે પણ વરસાદ આવી ગયો. જુઓ ઓલી ગાડીઓ બે પલળી ગઈ છે. આ વાસણ પીડે ને એની માથે છાંટા પડે છે. આ શીકુડીમાં છે ને ટપ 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 છાંટા પડે છે જાંબુડામાં અને બધાયમાં. આ હરિગવામાં પડે છે. એમાં તો હિંગો આવી ગઈ છે બે શાક થાય એટલી. અમારા કુકી બેન આ બેઠા બેઠા છે ને વરસાદ જોવે છે, કેટલો બધો વરસાદ આવે. ને આ છે તુલસીમાનો કેરો. તો તુલસીમાનો રોપડો છે ને બહુ મોટો હતો. આજકાલ આસો માહામાં છે ને ખેહી નાખ્યો છે. તો બીજા તુલસીમાં વાવીને તો એ મોટો થઈ જાય, એ છે સુકાઈ ગયો છે. અમારા મોટા ભાઈ વરસાદના લીધે બેઠા છે. અમારા ઘેરે આજ લાઇટ વહી ગઈ છે, આજ લાઇટ નથી, અત્યારમાં ગઈ છે. ઓલા બેન જો છે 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 લાઇટ છે, ઉકો લાઇટ વહી ગઈ. આમને અંધારું લાગ્યું ને એટલે નકર ઉકો મારા દાદા જો અત્યારે ચોમાસાનું દેશી પાણી ભરવાનું છે ને, અહીંથી ઠેઠ ઓલા પણ ભૂંગળી મેકી છે. પણ એ ઓલો ટાંકો છે ને ઓલા બેન બેઠા એના આ ભોમાં ટાંકામાં નાખવા હાટુ આ પાણીનું એવડું મોટું કેન મેક્યું જુઓ. તો આ ઘરનું બધું પાણી છે ને બધું ભેગું થઈને આ ખૂણે આવે એવી રીતે એને પ્લાન કરીને ગોઠવેલું છે. અને અત્યારે જો આ વરસાદનું છે ને આલી બંબુડી પડે છે ને હાથ ધોવાનું એને કરી નાખ્યું છે. ને ઘણા બાથરૂમ પાસે ઓલા નળ વાળા હોય એના ભાઈ ઓનલાઈન છે ને હાથ ધોવાનું કરી નાખ્યું છે. અમારા રાજુભાઈ છે ને દાઢી કરવા મળ્યા ઘેરે કે બાબરને ક્યાં ત્રીસ રૂપિયા દાઢીના દેવા જવા. તો એને છે ને જો દાઢી કરવા મળ્યા છે ભાઈ હાય છે, નકર તો ત્રીસ રૂપિયા લે દાઢીના. ને આયા તો ઓલા ભાઈ ભણવા પડ્યા છે, એને હાટું લઈ આવ્યા છે નવો ઠેલો. કા નવો ઠેલો લાવ્યા? હા ભાઈ આટલું છે ને નવો ઠેલો લાવ્યો ને ઓલા ભાઈ જોવે છે, એને ભાઈને નવો ઠેલો લેવો છે પણ એ ભાઈને કઈ લઈને દેતા. નવો ઠેલો નવા લુગડા ને તારું તો ઉપડી ગયું.
તો આ ભાઈને નવા લુગડા લઈ દીધા. આગલા વિડીયોમાં તમે જોયું હશે, આ ભાઈ નવા લુગડા લાવ્યા હતા ને આ તારે લઈ આવ્યો છે નવો ઠેલો. આ બેન છે ને ઉભા ઉભા આમ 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 કરે છે. એ બેન ની હાટુ નવા લુગડા લીધા લાગે. જવા કેદું ના છે એટલે હું તો કહું નવા છે, પણ એ બેન ના લુગડા છે ને કેદું ના છે ને. ડોક્ટર આવશે તારું હાડું પાંચ વર્ષ પેલા લીધું તું ગુજરીમાંથી, તેથી હું હારે હતો. હજી આ ઈ બેન રાખે છે. આ પાંચ વર્ષ પેલા લીધું તું. ઓલા ભાઈ નું તો ગુજરીમાં પાંચ વર્ષ પેલા લીધું તું. એ ભાઈ રિહા હા હા જો સુરત થી લીધેલું હે, છોટા ભીમ ને કાનૈયા વાળું, કાનૈયા વાળું. છે ને એક વાગી ગયો છે, તો એક વાગે ચા બની ગઈ છે. તો મસ્ત મજાની છે ને અત્યારમાં ચા પી લે. એક વાગે હોય, ત્રણ વાગે હોય, આપણે તો ચા પીવાનું કામ હોય ને, આપણે તો ગમે તેવા ચા લે, એવું નહીં આ ટાઈમે ચા પીવી પડે. તો આપણે ગમે એ ટાઈમે ચા આપે ને એ ટાઈમે આપણે ચા પી લઈએ. તો હાલો અત્યારમાં પણ ચા પી બનાવવાનો છે આજે છે ને આપણે ઓળો. તો મસાલા વાળો છે ને ઓળો બનાવવાનો છે. તો આપણે રીંગણા છે ને પેલા હેકી નાખ્યા હતા ને હવે છે ને ખાલી રીંગણાની માથે જે કાળી કાળી સાલ હોય ને હેકી નાખીએ એટલે તો સાયલું પોળાઈ ગઈ છે એક રીંગણામાં, એક રીંગણામાં બાકી છે. તો આગળ બનાવવાનો છે ઓળો. તો આ ટાઈપનું પેલા વ્હાઈટકામાં છે ને સાયલું ને એવું બધું કાઢીને આપણે તૈયાર કરી નાખ્યું, મસાલો ને એવું તૈયાર કરી નાખ્યું છે. તો આગળ મેકવાનું છે, તૈયાર કરવાનો હતો ને તો એ બધું છે ને આપણે આખું જ છે. ને હવે છે ને મરચાં ટમેટા ને એવું બધું વાતરવા મીડા છે. તો પેલા છે ને ટમેટા અને મરચાં, તો મરચું તો વાતરી નાખ્યું છે, ખાલી ટમેટું વાતરવાનું રહ્યું છે. ને આમાં તો આખા ટમેટા ને બટેટાનું ના હુંડી છે, તો હુંડીમાં આપણે બધું સામાન મેકવા હાટું લીધેલી છે. આમાં મરચાં ટમેટા ને આદુ ને એવું બધું પીડ્યું રહે. તો બે ટમેટા છે ને આપણે મોળવાના છે, તો એક મોળી નાખ્યું, આ બીજું મોળાય છે. તો આપણે મસાલો સીધાઈ ક્યારે ને પછી આપણે રાંધવા મળવાનું છે. ને આયા છે ને કુકરમાં દાળ મેકાઈ ગઈ છે ને આમાં ભાત ચડે છે. તો આજ બનાવવાના છે દાળ ભાત. દાળ ને ભાત ને એવું તો છે ને પહેલાથી મેકી દીધું છે. અત્યારે તો થોડીક જ વારમાં હવે સડવા આવી ગયું છે, હજી અડધું સડી ગયું છે, થોડુંક આખું પાકવું છે ને એટલે થોડુંક હજી પાકવા દઈએ. પહેલા તો આપણે મસાલામાં છે ને હળદર ને એવું બધું નાખી દઈએ, જેટલો આપણે મસાલો નાખવાનો હોય, મેગી મસાલો ને એવો સ્વાદવાળો મસાલો આવે ને એ બધો મસાલો નાખવાનો છે આપણે. તો હવે છે હળદર આવી ગઈ છે, આ છે જીરું. તો આપણે છે ને વાટેલું જીરું છે, આ વાટેલું જીરું ને હળદર ને એવું આપણે મસ્ત મજાનું પેલા નાખી દીધું છે. ને પછી આ છે રાઈ. રાઈ છે શું છે બા? હું તો કહું રાઈ છે, આ તો વઘાણી છે. તો આપણે વઘાણી પણ નાખી દઈએ. મસાલો આપણે હેળભેળ હેળભેળ કરી નાખ્યો છે. ને હવે છે ને પેલા આ ઓળો નાખશું, કા પેલા આપણે છે ને મસાલો નાખશું તેલમાં, ઘડીક થઈ જાય ને પછી આપણે નાખવાનું છે રીંગણું જે શેકેલું છે ને એ નાખી દેવાનું. નાખવાની છે રાઈ,
વઘાર દેવાનો છે દાળમાં.
આમાં દાળમાં વઘાર દેવાનો છે. હજી દાળ બફાય છે ને, હા ખાલી છે ને દાળ બફાય જ છે.
ખાય છે હજી.
તો હમણાં છે ને આપણો પોપટ થઈ ગયો છે.
બફાઈ જાય.
આ જેટલો મસાલો આપણે ચાર કર્યો ને એ આ ઓળામાં નથી નાખવાનો, એ મસાલો છે ને આપણે દાળમાં નાખવાનો છે. તો કઈ દાળ ભાતની બા દાળ છે કે અડદની શેણાની દાળ છે?
દાળ ભાત.
આ દાળ ભાતની દાળ છે, તુરની કહેવાય કે બા?
હા.
હા, તુરની દાળ આવે ને તુરની, એ દાળ આપણે મેકેલી છે. ને આ છે લવિંગ બાજ્યા ને એવું બધું છે. તો પેલા તો આપણે છે ને દાળનો ને એવો છે ને વઘાર કરવાનો છે.
તો આપણે આ છે ને આ ઘરના મીઠો લીમડો છે, અહીંયા છે ને આપણો મીઠો લીમડો છે, ઘરમાં ફળિયામાં વાવેલો છે ને, તો એમાં આપણે છે ને વઘાર કરવા હાટુ મીઠો લીમડો જોવે, તો એ વઘાર કરવા હાટુ મીઠો લીમડો જોવે ને, તો એ આપણા ઘરનો આપણે તોડી નાખ્યા છે પાંદડાને એવો પાણી એ મસ્ત મજાનો ધોઈ નાખ્યો છે. એટલે વરસાદ આવ્યો ને તોય ધોવાઈ ગયો ને પાછો પાણી આપણે ધોઈ નાખ્યો. એમને છે ને હાવ દાળ બફાઈ ગઈ તમે જુઓ કે ને હજી આમ જો સુલે નથી ને તોય ભૂડભૂડિયા કાઢે છે. હવે પાછા થોડીક હજી આખી પાખી લાગે છે ને એટલે પાછી આપણે દાળ સુલે નાખી દીધી છે ને આ મસાલો નાખવા હાટું નાખી દીધી. આપણને બહુ એટલી બધી માહિતી ન હોય તો જો આ બધો મસાલો આપણે છે ને નાખી દીધો છે ને કેવી મસ્ત મજાની આપણી દાળ થઈ ગઈ છે. ને હજી તો છે ને આ મીઠો લીમડો કેવા નાખવાનો છે બા?
નાખવાનો છે.
હા, એ પછી અત્યારે નાખવાનો છે હારવાર. તો હવે ઘડીક છે ને આ મસાલો નાખીને થોડીક વાર પાકવા દેવી પડશે, પછી આપણા દાળ ભાત રેડી. આમાં છે ને બધોય થોડો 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 છે ને બધોય મસાલો આપણે આમાં નાખી દીધો છે. જો તો કેટલો બધો છે ને આમાં મસાલો થઈ ગયો લાડ બધો, તો એ બધો આપણે દાળમાં નાખવાનો છે એટલે સ્વાદ છે ને બહુ મસ્ત આવે. આપણા ભાતેથી છે ને જે આપણે બફાવા મેક્યા છે ને તો એ ભાતેથી બફાઈ ગયા છે ને હજી થોડા થોડા કાસા હશે ને એવું લાગે છે. નહીં, પાણી છે ને બધું સુકાઈ ગયું છે એટલે છે ને ભાત બફાઈ ગયા હોય ને તેવાથી પાણી હાવ સૂહી જાય. તો અત્યારે મસ્ત મજાના છે ને આપણા ભાત થઈ ગયા છે, ધવાડા કાઢે છે. જો હજી તો સુલા ઉપર છે એટલે ધવાડા જ કાઢતા પડે છે ને. આ બધા દાડમ છે ને તો આ દાડમ છે ને બધાના દાણા કાઢી નાખવાના છે. આ બધા દાડમ બધા આ બગડી ગયેલું લાગે છે, આને કાઢી નાખીએ અલગ. તો આ બધા સારા છે ને તો આ બધા છે ને દાણા કાઢીને રકેબીના રકેબીમાં નાખવાના છે. ને પછી આપણે પાછા વાળું વખતે છે ને બપોર કરતી વખતે છે ને આપણે ખાવું. અત્યારે તો દાળનો વઘાર નાખવાનો છે ને ફૂલ તૈયારી થવા મળી છે. તો પેલા મોળવા મળ્યા છે કોથમરી. હવે થઈ ગયો છે આપણો તૈયાર વઘાર ચાલુ કરવાનો ને આપણો તવિયો બતાવીને તો તવિયામાં મેં દીધો છે બધો મસાલો થવા. તો ગરમ થઈને જો લવિંગ બાજ્યા ને એવું બધું આપણે છે ને પેલા તેલમાં તેલમાં છે ને વઘાર ચડાવવાનો છે. એમાં તેલમાં સડી જાય ને પછી આપણે ડાયરેક્ટ દાળમાં નાખવાનું છે. દાળમાં લગભગ નાખીને તો ભડકો થાય એવું આપણે જોયેલું છે. આજ રિયલમાં જોઈએ ભડકો થાય કે ન થાય. ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહી ગયો ને લોંગ લગન રહી ગયો, તમને બહુ મજા આવી છે ને તમારી સપોર્ટ થાય ને એટલો કરતા રહીજો. ફાઇનલી હવે છે ને દાળમાં નાખવાનો સમય આવી ગયો છે, તો હવે નાખવાનું છે. આપણે જોઈ હોય પેલા કુકરને ઢાંકી દીધો. આમાં બહુ જુઓ આમાં છે ને ઘાએ ઘા ફટાફટ છે ને આપણે કુકરની માથે ઢાંકણું દઈ દીધું ને એટલે કાંઈ ભડકો છો નહીં, નકર તો છે ને ખૂબ નારાનો મોટો ભડકો થાય. તો આમાં છે ને હવે બધું થઈ ગયું, થોડીક જ વાર ખાલી સડવા દેવાનું છે. વઘારને એવું બધું નખાઈ ગયું છે ને હવે ખાલી આપણી કોથમરી નાખવાની રહી, તો પછી નાખી દેવું ને પછી દાળને એવું થઈ ગયું છે. હવે સડવાનું છે આપણો ઓળો.
ને પછી ઓળો ચડી જાય ને પછી આપણે જવાનું છે સાસ લેવા દુકાને. દુકાનેથી છાશ લઈને આવીને પછી આપણે બપોર કરવા બેસી જાવ. દાળ ભાત ને એવું બધું તો થઈ ગયું છે ને હવે બનાવવાનો છે ને આપણે ઓળો. તો ઓળો કેવી રીતે બનાવીએ અમે એ તમને આ આગળ લગન વિડીયોમાં બના રહી ગયો એટલે બતાવીશું. તો પેલા તવિયામાં તેલ ને એવું બધું નાખી દીધું છે ને આમાં છે ને જો મરચા, ટમેટા ને આ બધો મસાલો છે ને એ બધો મસાલો મારા બાએ છે ને તવિયામાં અત્યારે વઘાર કરવો પડશે. આમ વઘાર ઘોડે જ કહેવાય ને, તો વઘાર કરવાનો છે ને પછી આ ઓળો છે ને એટલો ઓળો નાખવાનો છે. આ સ્પેશિયલ મારી હાટું જ એક હાટું જ બને છે, બીજા કોઈને તો બધાને દાળ ભાત ને એવું ખાવાનું છે, મારે એકને જ ઓળો. કેમ હું દાળ ભાત ઓછા ખાવ એટલે મને દાળ ભાત બહુ ભાવે નહીં કે એટલે હું ઓછા ખાવ, હું ખાતો જ નથી. ને આવડા છે ને આપણે બનાવવાનો છે ઓળો. પછી આપણે એક પાછો વેફર લેતા આવી, સાસ લેતા આવી દુકાનેથી. તો પેલા બની જાય કે ચાલે તો વીડિયો બનાવવાનો કેવો ટેસ્ટ આવે ને અમે બપોર કરતી વખતે કેવું તમને. અત્યારે તો બનવાની હજી શરૂઆત છે. તમે જો તમારા બા છે ને અત્યારે ઓળો બનાવે મસ્ત મજાનો, બધો મસાલો નાખીને, એટલે સ્વાદ વાળો છે ને બહુ મસ્ત બને. તો હવે આવી ગઈ છે હળદર. તો પેલા એક ચમચી છે ને આપણે હળદર નાખી દીધી છે ને હવે પછી નાખવા આ શું કહેવાય બા?
વઘાણી.
આ વઘાણી. તો હવે વઘાણી નાખવી જોઈએ, તો આમાં અડધી ચમચી વઘાણી નાખી દેવું. તો આપણે મસાલો થઈ ગયો તૈયાર ને હજી આમાં થોડોક આપણે મેગી મસાલો ને એવું કહીને તો મેગી મસાલો ને એવો નાખો. આપણે ઓળોથી નાખી દીધો છે, જો તો એટલો થઈ ગયો છે. આપણે ખાલી એક ભાણામાં થઈને એટલો જ ઓળો કરવાનો છે. ખાલી નાના નાના બે રીંગણાનો ઓળો કર્યો છે આપણે, એટલું તો લાડ થઈ પછી વધારે જ ન ભાવે. તો પાછી હળદર નાખવાની તૈયારી થઈ ગઈ છે. કેમ પેલા હળદર નાખીને તો ઓછી હળદર પડી ને આપણે પાછી હળદર નાખી દીધી. થોડીક વાર છે ને આપણે સ્પેશિયલ સડવા દેવાનું છે, એટલે સડી જાય ને એટલે આપણે બધો મસાલો ને એવું બધું નાખી દીધું છે. તો હવે છે ને દુકાનેથી છે ને આપણે વેફર લેતા આવીએ દુકાને ને તો આ બેનનું ઘર આડું આવે તો એ બેનના ઘેરે આવી ગયા છે ને એ એકલી એકલી છે ને બબલું ખાય છે. મને બબલું નથી દેતી. તો મોઢામાં છે ને આખું બબલું, ઓલા બેન બબલું લે ને બધાને છે ને થોડા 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 વેચાણ તો એ બેનના ભાગમાં જ બબલું ન રહ્યું. એટલે આઠ બધા થઈ જાય ને તો પછી થોડું થાય કે કેટલું લાડ છે.
ના.
તારું નામ શું છે?
કઈ.
હાલ્યો, એ બેનનું નામ કાંઈ નથી. તો આજથી આપણે છે ને કાંઈ નથી ને એમ કેવું કાંઈ નહીં. ને ઓલા ભાઈ જો અત્યારે હું તો છે ને તો જાગી ગયો છે. એ બેન લઈ આવ્યા છે વેફર ને આ ભાઈને આપે છે, પણ એ ભાઈ છે ને ઓછું ખાય એમ, એને બહુ ભાગમાં બહુ રસ નહીં. તો પેલા આપણે દુકાનેથી લઈ આવ્યા, દુકાનેથી લઈ આવ્યા છીએ. સાઈઝ તો હતી ને પેલા મારા ભાઈ લાવ્યો હતો ને અત્યારે છે ને આ વેફર લઈને લઈ આવ્યા છીએ. તો હવે છે ને એ બધા ભાણા ને એવું બધું ખાવા મળ્યું છે. તમે જો તો કેળા ને સેવલી ને દાળ ભાત, જો દાળ ભાત છે ને બહુ મસ્ત થઈ ગયા છે, ભાત ને એવું બધું. ને આપણો ઓળો પણ મસ્ત થઈ ગયો છે. ને તો દાળ ભાત ને બધા હવે વાળું કરવા બપોરા કરવા મળ્યા છે. મારા બા છે ને બધા એને ભાણા કરી દે છે. તો બપોરા કરી લેવી પેલા.
તો આપણે છે ને લઈ લીધો છે ઓળો ને છાશ, વેફર ને આ રોટલી ને આપણે દાળ ભાત ને એવું ઘડીક રીને ખાવું. પેલા છે ને આપણે ઓળો ને રોટલી ને છાશ ને એવું બધું ખાઈ લઈએ. તો હાલો બપોરા કરવા અમે બેસી ગયા છીએ. તો પેલા આપણે બપોરા કરી લઈએ, પછી પાછા ફાઇનલી છે ને આપણે પેલા દાળ ભાત ને ઓળો ને રોટલી ને એવું બધું આપણે બપોરા કરી લીધા છે ને અત્યારે વાગી કેટલા ગયા તમને પેલા ઘડિયાળમાં બતાવી દઉં. તો અત્યારે જુઓ સાડા ત્રણમાં છે ને ખાલી વીસ મિનિટની વાર છે. તો આપણે છે ને નાહી ધોઈ નાખ્યા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. આ તડકો નથી કે આમ આખી રાત વરસાદ આવ્યો, બપોર લગી વરસાદ આવ્યો ને અત્યારે ટીપા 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 છે ને વરસાદ આવે જ છે. તો આપણે છે ને ઠંડો વાતાવરણ, ઠંડુ વાતાવરણ છે, તો મસ્ત મજાના તોય ઠંડા પાણીએ નાહી નાખ્યા હતી. કયું ઉપાધિ ની મજા આવી ગઈ નાહ્યો ને એક નંબર મજા આવી ગઈ છે. ચાર વાગી ગયા છે ને અત્યારમાં આવી ગઈ છે સા. તો પેલા છે ને આપણે બસ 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 તો આપણે લઈ લીધી છે સા. અમારા બેન છે ને અત્યારે બધાને છે ને સા વેસવા બેસી ગયા, સા વેસવા જાય છે અને આપણને પેલા ચા આપી દીધી છે. તો પેલા ચા આપણે પી લેવી. હવે મારા દાદાને ચા દેવા ગયા છે બેન. તો હવે પેલા આપણે ચા પી લઈએ ઉને ઉની. ફાઇનલી છે ને તો અત્યારે સાત વાગી ગયા છે ને આપણે છે ને વાતાવરણ છે ને આ ટાઈપનું છે. જુઓ તો
એ રામાપીર બાપાને મંદિરે વરસાદના હિસાબે અચાન બંધ રાખેલ છે અને કાલે શરૂ છે. હાથ સાંભળજો.
અત્યારે તો છે ને કાંઈ વરસાદ આવે ને તો એવું લાગતું નહીં, પણ આ રાતને આખો દિવસ આવ્યો છે. અહીંયા જુઓ અત્યારે સોકડી છે ને તો અહીંયા બધા બેઠા છે. અમારા રાજુભાઈ ને અહીં બેઠા છે તમે જુઓ. હમણાં એને અમારે બધાને વરસાદ આવે ને એટલે કાદુ ને એવું થાય ને એટલે અમારે પણ રજા હોય વરસાદ નહીં છે ને. જો અત્યારે ખટેરો હાકે છે ટોરસ, આ ભાઈ ને ટોરસ નો ડ્રાઈવર બનશે આ ભાઈ, ઓલા ભાઈ ટ્રેક્ટર નો ડ્રાઈવર બનશે. તો બે ટ્રેક્ટર ને ટોરસ હાઈક હાઈક કરે છે અત્યારે. અમારો આખી હેરી છે ને અહીંથી ઠેઠ આટલા લગ્નમાં છે ને હાઈક હાઈક કરે છે ટોરસ ને ટ્રેક્ટર. આપણે દૂધની બરણી લઈને આવી ગયા છીએ. અડધી કલાકના ગયા હતા તો અડધી કલાકમાં એ દૂધ લઈને આવ્યા આપણે. ને એ છે ને બધી વસ્તુ રંધાઈ ગયેલું છે જો. તો આમાં છે ને રોટલી ને રોટલા ને ચા ને એવું. તો હવે આપણે વાળું કરવા બેસી જઈએ. ને આ અમારા ભાઈ છે ને હિંચકો ખાવા મળ્યો છે. કા હિંચકો ખાવા મળ્યો છે? હા બા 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 કરવા મળ્યો. ઈ કાંક ને જોઈને હું જોઈને કાંઈક બોલું ને એટલે ભાઈ નખરા કરવા મળે, મારી હમું જોવે નહીં એટલું આમ આમ આડી નજર જોવે કા. વાળું કરવાનું બધું છે ને ભાણા ને એવું બધું આપણે તૈયાર કરી નાખ્યું છે. જો આજ તો એનું શાક છે ભીંડાનું, મસ્ત મજાનું ભીંડાનું શાક છે. આજ તો મારું મનપસંદ છે ને બની ગયું છે. ચા તો આપણે ચા ને રોટલી તો આપણે જોવે જ તી, તો આપણે ખાઈ લઈએ. આ ભાઈ એ મારો છે, ઓલું તારું છે.
આઈ દો તારું બાપ.
આ તારું છે, આ આ મારું છે.
આ આ છે, આ સા છે એમાં.
તો આપણે પેલા છે ને વાળું કરી લઈએ, એ ભાઈ ઢોળી નાખશે એવું લાગે છે.
ઢોળી નાખશે.
તો પેલા આપણે વાળું કરી લઈએ, પછી આપણે મળીએ. હું ત્યાં અમારા ભાઈ જવા હા. તો ફાઇનલી આપણે મસ્ત મજાનું અત્યારે આપણે વાળું કરી લીધું છે. હવે ઘડીક આરામ કરી લઈએ. આ વિડીયો આવે લગન તો આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરીને જણાવજો. મળી કાલે એક નવા વિડીયો સાથે. જ્યાં લગન જય માતાજી, જય કાળકાઈમાં. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye, Tata.